હરી કો નામ, તારી બિગડી સુધારે મારો રામ. એ મનવા જપલે હરી કો નામ.
હા હા.
રેત તણા
હાલે હાલે.
જમી જમી.
ખુટ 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 ખુટ. જો આપણી હવે કૂતરી બહુ સારે. હાલે ઓની કર નાખ દો બીજું. ટ્રેક્ટર જેસીબી બધું જાતું પડ્યું શું પણ કેનો એવું છે એટલે બંધ છે છે બાકી. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગની. તો અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો આ ચાળીઓ કાલ લગભગ છે એનો ટાંગો ભાંગી ગયો હતો પાછો, ત્યાં પછી જગ્યા એને ફેરવી નાખી, બીજી જગ્યાએ છે એને ઊભો કરી દીધો છે. અને અત્યારે આ અત્યાર સુધી ચાર સાડા ચાર વાગ્યા સુધી તડકો હતો ધોમ, પણ હવે કંઈક એમ લાગે છે કે પવન બવન ઉડ્યો હતો. હવે ધજાયું પાછળ જે ફરકતી દેખાય તમને ઝીણી ઝીણી ધજાઓ છે એ, કારણ કે અત્યાર સુધી જો ધજા ફરકતી જ નહોતી, હાવ પવન હતો જ નહીં એમ કહેવાય તો હાલે. અને મારે હાલે છે અત્યારે આમાં પાણી, તો અટાણે પાણી ચાલુ કર્યું છે વહેલું, પણ જો કે અહીંયા હજી પૂગતું આવે છે એટલે હું હેઠે હતો, પછી શાકભાજીમાં આટો માર્યો અને હવે પાછું વાડીએ જવું છે. હાલો તડકો છે એટલે આજ ટોપી પહેરી લીધી ભાઈ, કારણ કે તડકો આજ ખમાય એમ નથી, એટલો બધો મોટો તડકો લાગે છે જોરદાર. એમાં એ રાખ્યો છે આપણો ટાઢા પાણીનો હિમાળા જેવો ઘડો પીવું. અને હાલો તમને બધું નવું નવું કંઈક બતાવું લેટેસ્ટ, અને શરૂઆત કરી આજના વ્લોગની. હાલ અહીંથી ચાલુ કર્યું છે અને આમ હાલે છે. જો સેટમાં અટાણે તડકાનું ક્યારો સંભાળી આવ્યો છું, બે ક્યારે આમ જાય છે અને અહીંથી સીધે સીધું પાણી આવે છે હળહળાટી બોલે. તો આપણે વારી છે ભાઈ અટાણા પાણી, કારણ કે તડકો થાય બહુ ગજબ. અને આ જો તબાક ભરાણો હોય આખે આખો, કારણ કે આમાં ઓને કોઈ ભરાવો કરે એટલે આની કોઈ પાણી ભરાણું સાજુ, પણ તોય ધીરે ધીરે થાય ને હેઠે વયું જાય. પણ અહીંથી જો આગળ આવે અને આપણે ધોઈ નાખી છે થોડીક વાર પહેલાં જ ગાડી, થોડી એમ આવે પાણી ખરેખર તાજું નીર જવો. જુઓ બાકી અહીંથી થઈને અહીંથી થઈને અહીંથી થઈને અહીંથી થઈને આવે ને આપણે ધોઈ નાખી જાય ગાડી. તો ભારે ભારે પવન ફૂંકાય છે અને ભેહું દોવાય છે, ધૂળની ડમરી ઉડે છે, કુંદા ખરે છે અને પછી કેરીયું ખરે છે. રાચી બાપા એમાં ભજન ગાવાના છે બે ત્રણ. હાલો રાચી બાપા ગાઓ, ઓની કહું તો કામ ફરી જાવ.
એમ તારે કહું
હાલો.
હું લોહી પી જાય બધું. ચંદન કી સટકી ભલી અને રાજા કાષ્ટ કા ભારા, આ સંતન કી ઘડી ભલી મૂર્ખ કા જમારા. અને સંતની ઘડી ભલી અને મૂર્ખના આખા જમવારા, આખા જમવારો ભેગા તો ગાડી બોલે, પણ સંતની ઘડી ભલી, સાદા કાષ્ટ કા ભારા સંદન કી સટકી ભલી.
હા હમ
એટલે આ સંદન જો એવો માણસ મળી જાય સંત તો આપણે જીવનમાં સારું થઈ જાય. પાપે મળે તો ગાયું ગાય આખી જિંદગી, સમજો.
હમ
એ મનવા જપલે હરી કો નામ, મનવા જપલે હરી કો નામ, તારી બિગડી સુધારે મારો રામ.
ભાઈ ભાઈ
એ મનવા જપલે હરી કો નામ.
હા હા
રેત તણા મહેલ બનાયા, હાથ કશું ન આયા, હો મનવા જપલે હરી કો નામ, તેરી બુગડી સુધારે મારો રામ.
ભાઈ ભાઈ
એ મનવા હરી ભજી લે, હો મનવા હરી ભજી લે.
રેડી. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ.
સગે ફરંતી બંધ થઈ જાય અને સાબિત રહી જાય.
હા, ચક્કી એટલે ઘંટી છે.
ઘંટી એવા હતા પેલા સિસોડા તેલ કાઢવાના, સમજો, ઘાણી કહેવામાં આવે એને.
હા હમ
ઘાણીમાંથી એ બે પણને વીસમાં આપણે સહી પીલાય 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 જિંદગી કાઢવાની.
હા. <laughs> હાલો ભાઈ રેડી. આજનું સાહિત્ય તે પૂરું. હા હાલો, તે મળશું તે પાછા કાલના સાહિત્યમાં. હાલો હવે ક્યારો વારી લો મારો. હે હાલો હવે કંઈક પવન ઉડ્યો હે ભાઈ, અને નાકું હવે એક સેલું મેં વારી લીધું છે. સેલા ક્યારામાં પાણી જાય છે બે ધાણ ધન તરે, અને મેં અડધું પાણી કેળામાં નીકળી ગયું, ફૂટી ગયું હતું. જો આને કોઈ જાદુ નીકળી ગયું કેળામાં. હવાની કોઈથી સેટ મારે હવે શાકભાજીમાં જઈને કેળો હમો કરવા જવાનો છે. હવે હાઈન લગ્ન આપણે એ જ કરવાનું છે, કેળો હમો કરવાનો, કારણ કે હાથી આંકવાનું છે નહીં. પાણી બધા શાકભાજીમાં પવાઈ ગયું છે, એટલે એવું બધું છે. અને હાલો ઓની કો જઈએ આપણે કેળા હમા કરીએ અને એવું કંઈક કરીએ. સેટ દી આઈસમાં લગ્ન હે તારે મજા મજા. ઓની કો નાખ દો બીજું ટ્રેક્ટર જેસીબી જાજુ પડ્યું શું પણ કેનો એવું છે એટલે બંધ છે છે હું કેમ બાકી રાખી દીધું છે. થી હવે હરખી થતી જાય છે ધીરે ધીરે. હાલો ઓની કરતી હવે ભર લઈ ગયા. ક્યાંથી ઉતરવું મારે? હાલો ભાઈ તુરિયાને વહેલા થઈ ગયા છે હવે. એક નંબર કાંઈ ઘટે નહીં એવા સ્પ્રિંગ મારી દીધી છે તુરિયા ભાઈ. જો કેમ બાકી સ્પ્રિંગ મારી દીધી, પછી થોડું આખો જમ્પિંગ થયા રાખે હો. બાકી આમાં બધી મારી દીધી સ્પ્રિંગ. અહીંથી આમ તાણીઓ મારી દીધો એક, <laughs> અને આ હજી તાણીયા મારતા આવે છે. જો આ સોગા હજી ઉપર હાથ આવે છે. અને હવે કંઈક ફૂલડા કે એવું કંઈક ઝીણું ઝીણું કરમરિયા દેખાય છે. અને આપણે અટાણે કામ કરતા હતા ભાઈ કેળાનું, તો આ તુરિયાને બધાને પવાઈ ગયા છે. અને કેળો હમો કરતા હતા, આખે આખે કેળી કરવાની હતી હળંગે હળંગ.
અને અહીંથી આ સમજી લો ને કે આખી આખી કેડી મેં કરી દીધી છે સેટમાં લગન ગાડી હાલે એવું થઈ ગયું ટોટલ. અને દૂધીની અટાણે જો નરવાઈની વાત કરીએ તો દૂધીની નરવાઈ છે એક નંબર છે અત્યારે. પાંદડા બહુ મોટા થઈ ગયા છે આ બાજુ જુઓ. અને હે ને હમણાં દવા સાઈટી, જો કે બે સાટી દીધી છે, જીવડાવની જીવાતની સાઈટી છે અને નરવાઈની સાઈટી છે. અને આ બાજુ તુરિયા તો હોળે કળાએ મીંડા જો ઉપર જે સ્પ્રિંગ નાખવા ઉપર લટકણીયા થઈ ગયા હમણાં, ચાલુ થઈ ગયા છે. આગળ જતાં આપણે કેડી છે ને આખે આખી આની કરવા ભરી દીધી છે. પારો તો અમુક અધર ચડાવી દીધો, અમુક પાણા ઉપર ચડાવી દીધા. અને આમાં હજી જેસીબી હાંકવાનું બાકી છે. ભીંડા જુઓ, એમાં હવે પૂરેપૂરી નરવાઈ આવતી આવે છે. છોડવા થઈ ગયા છે બહુ અતિશય મોટા. કેમ બાકી જુઓ, આની કોરથી હવે ઝીણા ઝીણા ભીંડા દેખાય છે હવે. એટલે લગભગ જો તમને અહીં દેખ દેખાતા હશે આ મારે હાથની નીચે, તો એ બધા એવા આવશે મને થોડાક દિવસમાં તૈયાર થઈ ગયા છે આખે આખું ખેતર. પછી જાહે બધું માર્કેટમાં. કાલના દિવસમાં ભીંડાને જો પાણી આપી દીધું હતું, એટલે ખાસ એને પાણીની જરૂર હતી. જોકે લગભગ દસ બાર દિવસે એક ગાળામાં એટલે એને પાણી આપવું પડે. જોકે દૂધીને તો આપવું પડે ચાર પાંચ દિવસે, કારણ કે આ વસ્તુ એવી છે કે બહુ અતિશય પાણી એને નકામું, એટલે ઓછું આ પાણી આપવાનું છે. આ બધું આપણો હરગવો પણ એમ થઈ ગયો, જો એકરા ફૂલ આવી પડ્યા હતી કેવા બાકી ઝીંગું આવી ગઈ છે, કારણ કે આ બાર માસી હરગવું છે, આમાં આવે જ રાખે આવે જ રાખે, એટલે એવું છે. અને હવે ભીંડા એ મસ્ત થોડે કડાઈ ખીલી ગયા છે. શેઠ માથે ચાલુ કર્યું હતું પાણી આપવાનું. આ બાજુ આજના દિવસમાં જ આની કર એક છેલ્લો કેરો હતો ને એમાં આપી દીધું પાણી. હવે જો આ ફૂલ વહીદ પકડી છે, આમાં ક્યારા થઈ ગયા છે બહુ મસ્ત મોટા. લગભગ દસક દિવસમાં તો ઉતારો આવી ગયા હે પહેલો. મકાઈના કેરા હવે મીંડા વઢાવા, આખે આખો જ આ તો હરવો શેક વાડી દેખાઈ ગઈ છે. એક આખે આખો ક્યારો વઢાઈ ગયો છે છેલ્લે, અને બાકીના હવે રાખ્યા છે એ વાઢે છે. અને બાકી અમારે ઘરની વઢાઈ ગઈ મકાઈ ટાણે, એક ભારી આપણી વાઢ લીધી. બાકી મોજ હતું એ તો વહી ગયું, એ તો પોઠિયાને પાછું ખોલી દીધું. આપણી ગાડી જો અહીં પડી છે એમાં મકાઈ લઈ જવાની છે, પણ એ પહેલાં જઈએ છીએ આપણે આપણી વાડીએ.
ત્યાં જઈને ઘડી કાંટો મારી પછી હાન તાણું થાય ત્યારે આપણે પાછા નીકળશું. તો હાલો ભાઈ, હાન તાણું થતું આવે છે ને આપણું કામ છે વાડીનું થાય છે પૂરું. ક્યારના કેળો હમો કરવાનું હાલતું હતું, જોકે અત્યારે તો તડકો ઓછો થઈ ગયો છે, બાકી ટોપી પહેરવું પડે એમ હતું. ફૂલે ફૂલ તડકો હતો અને પાવડો લઈને અને હાલીએ હવે ધીરે ધીરે વાડી બાજુ. તો આની કરોલો મકાઈનો કેરો તો તો એક દિવસમાં જાજા બધા કામ છે આજ પૂરા થઈ ગયા અને કમ્પ્લીટ થઈ ગયા. એટલે આજના દિવસમાં આ ક્યારા આની કોર પી ગયા ને એ ક્યારા હવે તો કાલ તો લગભગ નહીં વારવાનું થાય. ઓની કોરથી એક બટકું ચડાવીને અને પછી ઓની કોર એક સેલો ક્યારો રહે નહીં પાવન થાય, કારણ કે લાઇટ આજ મોડી ગઈ છે સો ટકા, તો જ આ ક્યારો પીએમ હતો, નકર સાડા પાંચ વાગે તો લાઇટ વહી ગઈ. તો હાલો હવે વાડીએ ધીરે ધીરે હાલીએ અને વાડીએ બીજું કંઈ કામ છે નહીં, તો હવે મળીશું કદાચ કાલે નવા કામ સાથે. અત્યારે તો આ બધા પાવડા એકા પાવડા એકા એની વાત જવા દો. હાલો તો હવે ચાલુ કરીએ બીજું.
પારવી હોય તો પારવી હોય, ઘાટી હોય તો ઘાટી હોય. યાર ઘાટી હોય. ઘાટી હોય તો ને ચાર્જમાં છે ને, ચાર્જમાં આવી ને
ગાડી ધોવાઈ ગયો આપણી, ઉજરી થઈ ગઈ જવો ખરેખરી,
બહુ સારું.
નંબર પ્લેટ દેખાવા માંડી હસોડી, બહુ જોરદાર ઉજરી થઈ ગઈ છે. આ હું કટ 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 કરે
હા, પાવડામાં નીચે થાય.
હકલ્યું છે
અરે હોય છે દાદા, તમે ભારે અહીંયા સાચું નથી કોઈ લાકડું
હૈકરો. હવે ગુંદા આવી ગયા.
ખાટલા હેઠે બેઠા હોય
આ ગલી ગલી લે અધર સડી ગઈ.
ગલીને ફોટો મારા લુગડા બગાડે બગાડે શું અરે
લુગડા હું બગાડે હાલ હાલે ગલી ગલી યાદ આવી જ નથી બિસાડી કૂતરી. હાલે હાલે
ગારામ નાખ્યું. જમી જમી.
જો આપણી હવે કૂતરી બહુ સારે. હાલે હાલે
વાણંદ કઈ કરી દે મકાન મકાન કા
હમ હા પગમાં ભરાઈ જાય પણ તો અડી અડી.
પાણીના તું બે આવે કે?
હા પાણીનું લેતો
આને કઈ
પણ હું અહીં તો ત્યાં નહીં રહો તો વીણી લઉં.
ઘડી ખોબરો એમ કામ હીજી ને ઘડી ખોબરો.
હાલે કુડી કુતી અલી હમ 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 શ્રી તો પણ હલાવે એક ધારી. હાલે ગલી હાલ આ બધા હાલ આ બધા તા તો હોય. તો હવે સૂર્યનારાયણ આથમ વાથમ થઈ ગયા છે ને આપણું કામ થાય છે ભાઈ હવે પૂરું. અને હવે આપણે કેળા ને બધું હતું એ હાથ થઈ ગયું હમું કમ્પ્લીટ. અને હવે કાલ પાછું કંઈક નવું કામ હાથમાં લેવું, ત્યાં સુધી વાલો બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને હવે જો સૂર્યનારાયણ આથમી ગયા છે ને અંધારું થતું આવે છે ને, તો આપણે હવે ગાડી લઈને અને આ બધું લઈ અને હવે હાલો હાલીએ ધીરે ધીરે. તો આવજો, જય મુરલીધર, જય દ્વારકાધીશ.